આજે અમે વાત કરશો એક વિશેષ પર્વ વસંત પંચમી 2026 વિશે. અહીં શીખશો આ તહેવાર ક્યારે છે, શું છે વિશેષ મહત્વ, પૂજા કેવી રીતે કરવી, શું ધ્યાનમાં રાખવું અને શું ટાળવું અને વધુ. તો ચાલો આરંભ કરીએ. એક, વસંત પંચમી કોઈ છે? વસંત પંચમી હિન્દુ ધર્મમાં એક મહત્વપૂર્ણ પર્વ છે, જેને શ્રી પંચમી અથવા સરસ્વતી પૂજા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસ ગૌ સરસ્વતી માટે સમર્પિત છે, જ્ઞાન, બુદ્ધિ, વિદ્યાએ, સંગીત અને કલાની દેવી. આ દિવસ વસંત ઋતુના આગમનનું પ્રતીક છે, ઠંડી પછી નવા જન્મ અને ઉત્સાહનું આરંભ. મસ્ટર્ડના ખેતરો પીળા રંગમાં હોઈને પ્રસન્નતા આપે છે, એ કારણે પીળો રંગ આ દિવસે ખાસ માનવામાં આવે છે. બે, 2026ની એન અને મુહૂર્ત સવારે એક વાગીને એકત્રીસ મિનિટથી સવારે અઢી. વસંત પંચમી 2026 તારક ચિહ્ન ત્રેવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ શુક્રવારથી આ પર્વ ઉજવાશે. પાંચમી તિથિ સવારે બે વાગીને અઠ્ઠાવીસ મિનિટ એએમથી આગળ વધે છે અને સવાર સવારે એક વાગીને છેતાલીસ મિનિટ ચોવીસ જાન્યુઆરી સુધી રહેશે. શુભ પૂજા સમય સવારના સવારે સાત વાગીને તેર મિનિટથી બપોર બપોરે બાર વાગીને તેત્રીસ મિનિટ સુધી. આ ટાઈમ દરમિયાન પૂજા વિશેષ શુભ ગણાય છે. ક્રેડિટ બાઝા. ત્રણ, પૂજા વિધિ કેટલાય પગલાં. ઘરમાં કે મંડળમાં પૂજા કરવી હોય તો નીચે મુજબ. સવારમાં વહેલી ઉમંગ સાથે ઉઠો અને સૂકા ટર્મરિકવાળા સ્નાન કરો. તમારા મંદિરને સારી રીતે સાફ કરો અને પીળા રંગનું કપડું મૂકી દેવી સરસ્વતીની મૂર્તિ ચિત્ર મૂકો. પીળા ફૂલ, ફળ અને મીઠાઈ પીળી અર્પણ કરો. દીવો અને ધુએ પ્રગટાવો અને સરસ્વતી મંત્ર પઠન કરો, જેમ કે ઓમ ઐમે હ્રીમ સરસ્વત્યૈ નમઃ. વિદ્યાર્થીઓ પોતાની બુક્સ, ઇન્સ્ટ્રુમેન્ટ અને અભ્યાસ સામગ્રી માતા સમક્ષ મૂકે છે. ટીપ: પીળા કપડાં પહેરવો અને પીળા ફૂલોથી ઘરની સજાવટ કરવી આ શુભ ઊર્જા માટે વિશેષ પ્રયત્ન છે. ચાર, મહત્વ અને લાભ કેમ ઉજવશો? વિદ્યાર્થીઓ માટે આ દિવસે માતા સરસ્વતીની પૂજા કરવાથી જ્ઞાન, સ્મૃતિ શક્તિ અને અભ્યાસમાં પ્રગતિ મળવાનો વિશ્વાસ છે. કલા અને સંગીત. સંગીતકારો અને કલાકારો પોતાની કલાને આગળ વધારવા માટે પણ આ દિવસે પૂજા કરે છે. સામાન્ય લાભ: બુદ્ધિમાં વધારો, મનમાં શાંતિ, નવી શરૂઆત માટે શુભ સમય, ઉદ્દીપ્ત ઊર્જા અને સર્જનાત્મકતા, ભાગ્ય અને શિક્ષણનો લાભ. આ તમામ પરંપરાગત માન્યતાઓ છે. પાંચ, ધ્યાનમાં રાખવાની બાબતો. ધ્યાનમાં રાખો, પૂજા સમયે સાચા મનથી ભાવભાવના રાખો. શિક્ષણ અને ક્રિએટિવ કાર્યની શરૂઆત માટે શુભ સમય. પરિવારે એકસાથે મળી આરતી જાપ કરો. ઝાડથી ટાળો, જજે દૂર રહો કે પૂજા ફક્ત શોભા માટે થઈ જાય. ભીડમાં અવાજથી ધ્યાન વિક્ષેપ નહીં થાય. ચોકી કરુણ અથવા અયોગ્ય સામગ્રી બંધ રાખો. ગુપ્ત વૃંદાવન ધામ. છ, વિડિયો સમાપ્તિ સંદેશ. વસંત પંચમી માત્ર એક તહેવાર નથી, તે જ્ઞાન અને રંગોની ઉજવણી છે, નવી શરૂઆત માટે એક પવિત્ર દિવસ. તેથી આજે જાહેર કરો, હું મારી શક્તિ, જ્ઞાન અને સર્જનાત્મકતા તેજ કરીશું. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટિપ્પણીઓમાં લખો, તમારા પરીક્ષા અભ્યાસ માટે તમે શું ખાસ આ દિવસે કર્યું? હું આપના જવાબ વાંચવા મોજમાં રહીશ.